છ વર્ષની બાળકી ઉપર બળાત્કાર કરવાના પ્રયાસો કરેલા. એ ફેમિલી કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને બધાને જય માં મોબાઈલ. તો હવે જાગીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને હવે જઈશું આપણે આપણા કામ ધંધે. તો વિડીયો કેવા લાગે છે કોમેન્ટ જરૂર કરજો અને અને કેવા વિડીયો બનાવું તમે કોમેન્ટમાં કહો, તો આગળ આગળ એવા વિડીયો બનાવતો રહીશ. વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. અને ખુશીની વાત તો એ કે આપણે પાંચસો સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે ને પાંચસો સબસ્ક્રાઈબ કરવાના છે, તો પાંચસો સબસ્ક્રાઈબ તો બસ હવે એક જ મહિનામાં તો લગભગ તમારા સપોર્ટથી થઈ જાય છે એવી આશા રાખું છું. તો વિડીયો કેવા લાગે છે કોમેન્ટ જરૂર કરજો. અને અત્યારે તો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, લાગે છે હવે નવરાત્રિ બગડવાની છે. તો કાંઈ નહીં, હવે જોઈએ શું થાય આગળ આગળ. આ તો કુદરત છે, કાંઈ નક્કી ન કહેવાય. નવરાત્રિના નવ દી પણ વરસાદ પડી જાય. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. કોમેડી વિડીયો તો આવતા રહેશે અને હવે ડેઈલી કોમેડી વિડીયો પણ રોજે મેકવાના છે. તો અમારા વ્લોગ પહેલાં તો કેવા લાગે છે કોમેન્ટ કરો, અને કોમેડી વિડીયો તો ડેઈલી આવશે જ, પણ વ્લોગમાં પણ એટલો સપોર્ટ કરતા રહેજો. અને કોમેડી વિડીયો એ મારા બસ મનોરંજન માટે જ બનાવું છું, તો કોઈ મહેરબાની કરીને કોઈ માથે ન ઓઢતા. બસ મેં પણ કાંઈ કોમેડી વિડીયો બનાવું છું એમ બધાના મનોરંજન માટે બનાવું છું, એવું કાંઈ મારે કાંઈ એવો કાંઈ મિનિંગ નથી કે કોઈ માટે બનાવું છું, મનોરંજન માટે બનાવું છું, એટલે કોઈ માથે ઓઢવાનું નથી થતું. તો કાંઈ નહીં, આવું નવું મનોરંજનનું લાવતો રહીશ ને કોમેડી અવનવી કોમેડી આવતી રહે. ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન ઘંટડી દબાવી દો, એટલે પહેલાં જ કોમેડી વિડીયો તમારા ફોનમાં આવી જાય. જ્યારે અપલોડ થાય છે એટલે પહેલાં તમારા ફોનમાં આવી જાય. તો આવા નહીં, આનાથી પણ સારા કોમેડી વિડીયો લાવવાનું છું, બસ તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. જઈએ નીચે ને હવે નાસ્તો પાણી કરીને નીકળી જઈએ આપણે આપણા કામ ધંધે. તો મસ્ત મજાના હમણાં બાઇક લઈને નીકળી જવું બે બાઇક કામે. અને પછી તો સાંજે એમ કે સાત વાગ્યા લગી તો કાંઈ આવવાનું ન હોય, વિડીયોમાં આવશું જો ટાઈમ રહેશે એટલે જરૂર આવશું. અને કંઈક નવું હશે તો પહેલાં તમને બતાવીશ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. આવી ગયા છે ઘરે ને ફ્રેશ થઈ ગયા છે ને માતાજીને પગે પણ લાગી લીધું છે ને હવે વાગી ગયા છે સાડા સાત ને થોડી વાર પછી જમી લઈએ. અને મમ્મી પણ આજે કામે ગયા હતા તો થાકી ગયા છે, એટલે વિડીયોમાં હમણાં હતા નથી બે દિવસથી. દુઃખદ ઘટના હમણાં તમને શેર કરું, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. શું બનાવો મમ્મી?
ભાખરી બનાવી છે ને આ એક ભાખરી બળી ગઈ છે એવું લાગે છે.
એક ભાખરી બળી ગઈ છે તો થાકી ગયા છે એટલે બધું હવે હેલા કરે.
થાકી જાવ કપા વીણી.
તો કપા વીણા વીણા છે ને વરસાદી પડવા વીણા, સુરતમાં જોરદાર વરસાદ પડ્યો.
પાણી પાણી કરી નાખ્યું.
લાઠી પડેલો લાઠી બહુ વીડિયો આવતો.
કોણ કોને ખબર, કોને ખબર. તો હવે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. એક દુઃખદ ઘટના છે એ હું તમને, તો મિત્રો વાત એ જણાવવાની હતી કે આમ બહુ જ દુઃખદ ઘટના અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યું છે કે માત્ર છ વર્ષની બાળકી ઉપર બળાત્કાર કરવાના પ્રયાસો કરેલા, એ પણ એક સ્કૂલના પ્રિન્સિપાલે. તો મિત્રો આ તો ખૂબ દુઃખદ ઘટના કહેવાય ને અત્યારે આજ અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યું છે અને કહે છે કે અત્યારે કોળી સમાજની દીકરી ઉપર આવા ખોટ આવા બળાત્કારોના કિસ્સા બને છે. ઘણા એવી દીકરીઓ, નાની દીકરીઓ માથે આવા બળાત્કારના કિસ્સા બને છે. તો મિત્રો બળાત્કારીને ફાંસીની સજા જ મળે એવો એક કાયદો ઘડાઈ જાય તો વધારે સારું પડશે. અત્યારે ખૂબ દીકરીઓ ઉપર બળાત્કારના કિસ્સા ખૂબ વધી રહ્યા છે. તો અને દાહોદની અંદર જે સ્કૂલના પ્રિન્સિપાલ, જે જે છોકરી રોજ એની ગાડીમાં આવતી જતી અને એ છોકરી સાથે એણે બળાત્કારના પ્રયાસો કર્યા, તે ગોવિંદ નટ નામના પ્રિન્સિપાલ જેણે આ બાળકી ઉપર બળાત બળાત્કાર કરવાના પ્રયાસો કરેલા અને છોકરીને બૂમ પાડવા મળે તો છોકરીનું મોઢું દબી દીધું અને આખરે એનું મોત નીપજ્યું છે અને અત્યારે ખૂબ ચર્ચામાં છે. તો હું તો કહું બળાત્કારીઓને તો ફાંસીની સજા થવી જોઈએ અને અત્યારે ખૂબ એટલે ખૂબ આવા કિસ્સા વધવા લાગ્યા છે. તો એના લીધે એક કાયદો એવો પણ ઘડાઈ જાય કે બળાત્કારીને ફાંસીની સજા થઈ જાય. તો અત્યારે તો કોળી સમાજની દીકરી, મિત્રો આપણા કોળી સમાજની દીકરી છે. તો વિડીયો વધુમાં વધુ શેર કરો ને અને અત્યારે એ અત્યારે એમને આજુબાજુના લોકો પણ એમ કહે છે કે હવે મારી દીકરીને ભણાવવી નથી. અત્યારે કેવું કેવું થઈ રહ્યું છે મિત્રો. આ એક દીકરીને એવા તો અનેક કિસ્સા બને છે, રોજ બરોજ રોજે રોજ એવા કિસ્સા અનેક બને છે. તો એનું કાંઈ નિરાકરણ આવતું નથી અને એ તો બસ એની થોડાક દિવસ આમ તેમ કરી અને એ છૂટી જાય છે, એનું કોઈ પ્રશ્નનો ઉકેલ આવતો નથી. અને બને તો વિડીયો એટલો શેર કરો કે જે બળાત્કારી એ ગોવિંદ નટને ફાંસીની સજા થવી જોઈએ. છ વર્ષની દીકરીને એ અઠ્ઠાવન વર્ષનો એક પુરુષ માણસ અને થોડું પણ નહીં વિચાર્યું હોય. તો મિત્રો આવા કિસ્સા ખૂબ વધી રહ્યા છે. તો બને ત્યાં સુધી ફાંસીની સજા થવી જોઈએ. જેમ વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો અને ખૂબ દુઃખ દુઃખ લાગે એવી બાબત છે. અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને like, share and channel subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી tata, bye bye, see you, good night. સુઈ જજો.